પાટણથી સમાચાર મળી રહ્યા છે. પાટણમાં લોહીના સંબંધોને કલંકિત કરતી ઘટના સામે આવી છે, કારણ કે પાટણમાં પિતા બન્યો છે હેવાન. પાટણથી આ સમાચાર. સાત વર્ષ સુધી પોતાની દીકરી ઉપર દુષ્કર્મ આચરતો રહ્યો નરાધમ પિતા. લોહીના સંબંધને કલંકિત કરતો આ બનાવ. પિતાએ પોતાની જ પુત્રીને હવસનો શિકાર બનાવી અને પીંખી નાખી. સાત વર્ષ સુધી હેવાનિયતને પણ શરમાવે તેવા હવસખોર બાપે પોતાની દીકરી પર બળાત્કાર ગુજાર્યો. દુષ્કર્મની કોઈને જો વાત કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકીઓ આપી. જ્યારે મન ફાવે ત્યારે નરાધમ બાપ માસૂમ દીકરીને પીંખી નાખતો હતો. અંતે પોલીસને આ અંગે જાણ થઈ અને આ પોલીસે આરોપી પિતાની ધરપકડ કરી છે. પિતા વારંવાર પોતાની જ પુત્રીની સાથે દુષ્કર્મ આચરતો અને પુત્રીને ધમકાવતો કે જો આ વાત તું કોઈને કહીશ તો તને મારી નાખીશ, અને દીકરી બીકના માર્યે આ વાત કોઈને કહી નહીં હતી.